લોક સાહિત્ય ગુજરાતી ચેનલ માં આપ સૌનો हार्दिक સ્વાગત છે મિત્રો તમે નવા હો તો અમારી ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ઘણા વાતો કરે અમારા ગુરુએ આમ કરીને ભૂખ મારી ને તો રૂપિયા નો ઢગલો થઈ ગયો તો તારા ગુરુને રિઝર્વ બેંક માં મોકલી દે અમારા આ ખોટે ખોટા નાસિક માં રૂપિયા સપાવવા નહીં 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 ભાઈ તમારી ઉપર કૃપા થાય ને તો ફળિયામાં લીમડો હોય ને તો કદાચ લીંબોળી મોટી થાય ને વધારે મીઠી થાય બાકી કેરું ન આવે અહીંયા આવા ખોટા સમત્કારોમાં ન જાવ હા અમુક અમુક તો ચમત્કારમાં જ માને હાવ લેવા દેવા વગેરના અમારા ગુરુ અમને ચાંદામાં દેખાણા સાંદામાં ન દેખાય તારા હા એ કોક વિજ્ઞાનિકો હોય છે સાંતો અમારા બાપનો છે સંત્રવંશનો છે એટલે કહો અમે ચંદ્રકુળના છીએ એમાં કેવલ ને કેવલ અમારા બાપ સૂર્યનો પ્રકાશ પ્રતિબંધ અમારી પાસે આવે છે એમાં કોઈ જઈ ન શકે આ વૈજ્ઞાનિકો અગિયાર અગિયાર વાર ગયા મેં હમણાં પૂંચ મોરાર બાપુ હું મારા ભગવાન છે સાહેબ પણ હું મેં હમણાં મને યાદ આવ્યું ને સ્વામીજી એટલે મેં કીધું મેં કીધું એક પણ ગ્રહ ઉપર ગુરુત્વાકર્ષણ નથી ચંદ્ર ઉપર ગુરુત્વાકર્ષણ નથી ત્યાં ઓક્સિજન નથી ઓક્સિજન હોય ત્યાં જ ગુરુત્વાકર્ષણ હોય ગુરુત્વાકર્ષણ હોય ત્યાં જ ઓક્સિજન હોય જ વરસાદ હોય વરસાદી કૃપા છે પૃથ્વી સિવાય એક પણ ગ્રહમાં આવી પ્રક્રિયા નથી એનું કારણ એક કે પૃથ્વી ઉપર જ આવા ગુરુ છે એટલે ગુરુત્વનું આકર્ષણ છે કોનું આકર્ષણ છે આ ગુરુ બેઠા છે ને એ ગુરુત્વ આકર્ષણ અહીંયા છે એ બોલો કોણ આવડે ગુરુત્વાકર્ષણનો નો કોણ વૈજ્ઞાનિક હા હૂટન એટલે એમને આ નૂટન ના છે બધું એમને એને એને એની માથે સફરજન પીડ્યું ને એને કીધું કે આને ગુરુત્વાકર્ષણ કહેવાય એટલે પેલા એને ન કીધું ત્યારે હું ક્યારે સફરજન ઉપર જતા હતા સાહેબ આ ગુરુત્વનું આકર્ષણ છે અને એ ખાતા જો ભારત વર્ષના કોઈ પણ સંતને કોઈ પણ ગુરુને ચંદ્ર કોઈ પણ ગ્રહ ઉપર લઈ જાય અને જો ત્યાં આકર્ષણ શરૂ ન થાય ને તો ગાવાનું બેન કરી દઉં ભલામાં ત્યાં લઈ જાય ગુરુને જ્યાં ગુરુ જાય ત્યાં જ ગુરુત્વાકર્ષણ હોય તો કહેવાય ગયો અહીંયા જેને વાહળી વગડી એ તો જગતગુરુ કૃષ્ણ વંદે જગતગુરુ સાહેબ આ આકર્ષણ એના છે આ આપણને આનંદ એટલે આવે એટલે મને સ્વામીજી એટલે ગમે છે સાહેબ હકીકત કહું મેં કોઈ દિવસ નથી પૂછ્યું કે કેટલા આપશે મને રણછોડભાઈ પૂછે કે કેટલા આપ્યા અને હકીકત સ્વામીજી હું કોઈ દી આપણું કવર મેં ગણ્યું નથી હું એમણે મારી ઘેરે આપી દઉં છું અને લગભગ તો ઘેરે નોય પોગે જન મારું એમણે કઈ ઠેકાણું નથી રસ્તે જતા હોય ને કોઈ ગૌશાળા વાળા કે અમારે બહુ જરૂર છે તો આવી જાવ તમે રાખો મારા બાપ આ યમા માકાઈ પણ હવે હવે સંતોની પ્રસાદી તો પોગાડું છું કે રે કવર ઘણીવાર તો પાંચ પાંચ વર્ષ પડ્યા રે અને એવું કામ હોય એમાં એ વાપરીએ તો એ કામનું કલ્યાણ થાય હા આવા પૈસાને એક એક જોડી છોકરાના કપડા લેને તો એને તાવ ન આવે બ અમુક જગ્યાએના પ્રોગ્રામના પૈસા આવે ભાઈ હું ઘરે નથી લઈ જતો કારણ કે એના જબલા છોકરા પહેર્યા હોય તો શીળ થાય શીળ હકીકત રસ્તો હું આયરનો દીકરો છું લેવાને લાયક નથી છતાં પૈસા ન લઉં તો એ કેદી ઘીરે રહું એમ નથી અને પૈસા તો લેતો ને તે કિંમત નતી મારા હું નહોતો સ્વામી પૈસા નહોતો લેતો મને ઘણા ના પાડી માયા ભાઈ આયર પૈસા નો લેવાય તો નો લેતો આયર નો દીકરો છો તે નો તો લેતો ને ભાઈ નાણી ભાઈ એ નાણિયા ભાઈ હું ન લેતો ને તો આ આ આવું જ બોલતો તેદી પણ ચાર વાગ્યા સિવાય વારો નો આવતો હું કેતા ખબર ઓલા ઓલા પેમેન્ટ લેઈસા એને પેલા બેહાડી ગયો ભઈ માયા ભાઈ તો કાઈ લેતા નથી ભલે હવાર સુધી ભઈ ગોબાવા કરે આની આ વસ્તુ ગોબાવામાં આવતી થી બોલો જે દુના ચાર લાખ કરી નાખ્યા ને તો વાટે બેઠે કેટલી ભગાય છે કેટલી ભજાય છે ભાવ વધારો જીવનમાં ભાવ વધારો હા ભાવ વગરની ભક્તિ નકામી છે ભાઈ પણ મને એ ખબર છે એટલે કહો કે એ ગમે એવડે પેમેન્ટ લઉં મારે મારી વાત આવી ખોટી કરવાની ન હોય પણ મને ખબર હોય કે મારે કયો રૂપિયો ક્યાં વાપરવો વાતી છે એમ કમાણી બધી કરો સો ટકા પણ ક્યો રૂપિયો સારા કવર આવ્યા હોય ને એ જ સારા કામમાં વપરાતા હોય મારા આ નરું સત્ય છે અને મારે તો મજા એ જ છે કે સાહેબ એ પછીનો નબળો એક પ્રોગ્રામ નથી મળ્યો ન તો લેતો તે દે દાદાના લાભાર લાભાર્થી આના કેવા પ્રોગ્રામ કર્યા કા એ ભાવનગરની હેરીએ હેરિયા બેઠા હોય હજી કયું લાખ તૂટી ગયા હો પછી એક વાર મને બાપુએ સાંભળ્યો બાપુ એમના ઘરે બેઠા થા અને એટલું કીધું કેટલા લે છો હું બાપુ કઈ નહીં આજથી કે હું કઉ તમારી જેવા કલાકારોની તમે જે કલાકારો છો લખણ બાપાથી માંડીને ઓસમાનભાઈ કીર્તિભાઈ ભીખુદાનભાઈ આ જેટલા કલાકારો બાપુ કે છો એના વાણીના બદલામાં કોઈ તમને કરોડો આપે ને તો એનો બદલો ચૂકવી એ કાંઈ એવું નથી એટલે ભાઈ તું પૈસા લેજો આ ઘર મૂકીને રખડો છો ને એના પૈસા છે વાતે હશે ને આ રોડે રખડવાના પૈસા લઈ ભાઈ કે જેમ તેમ આ અહીંયા આવીએ ત્યારે કે કેટલાની સાઈડું કાપીને આવ્યા હોય ને કેટલા મોરે મોરા આવ્યા હોય ને થોડું તમને કહેવાય અને અત્યારે રોડ ઉપર એટલું થાય એ આ લે તો હાથ આઠ ભૂ આવી ગયા હોય

તો એ મારા ને તમારી વચ્ચેથી શરીર રૂપી ગયા પણ ને રેકોર્ડ તો હજી વાગે છે ને દાદા ઓ દીકરી વાગડ માં ના દેજો વાગડ ની વઢિયારણ સાસ રે દાદા ઓ દીકરી આવું વાગડ માં ગવાય મારે પણ ડર હતો કે સંસ્કાર વગરનું ખોરડું હોય એની દીકરી વાગડમાં ન હાલે ભલા હાહુ એવી બેઠી હોય કે શું અત્યાર સુધી છો આ તો સંસ્કારના ખોરડા એમાં એના કડિયું સાંભળો તમે એના અર્થો કરવા બેહો તો જે અહીંયા જે સંસ્કાર આપ્યા છે શિયાળે એટલે વાગડ નો ઉલ્લેખ કર્યો શિયાળે સોરઠ ભલો ઉનાળે ભલો ગુજરાત આ વર્ષે તો વાગડ ભલો પાંચો કચડો બારે માસ આ દુલ્હાભાઈ જો વાગળને લેવામાં આવ્યું હોય તો આ વાગળના સંસ્કાર છે સાહેબ એટલે ભાવનગર માર્કેટિંગ યાર્ડ સામે સાહેબ કેવડી મોટી જગ્યા અને એમાં આ જણાવતા મને આનંદ થાય કે એ બધો મારો ડાયરો બેઠો છો વધારે કે આ સ્વામી મને કે માયાભાઈ મેં કોઈ દી એવું નથી પૂછ્યું કે અમારા મંદિરે આવ્યો એને તિલક કરેલું છે કે નથી કરેલો અને કોઈ દી એવું નથી પૂછ્યું તું ક્યાં સંપ્રદાયનો છો હું તો સનાતનનો સાધુ છું અને એટલે જ કે માર્કેટિંગ યાર્ડની સામે એ માટે કરું છું કે મારા ગામડાના આખા જિલ્લાના ગામડે ગામડેલી માણસો હજારો માણસો એમ કહેવાય કે માર્કેટિંગ યાર્ડમાં પોતાનો એમ કહેવાય માલ વેચવા માટે આવતા હોય તો મેં જોયું છે કે માર્કેટિંગ સિંગ વેચવા વાય હોય તો સિંગના થેલી બોરી ઉપર સુતા હોય ડુંગળી વેચવા આવ્યો હોય તો ડુંગળીની બોરી ઉપર સુતા હોય અને કે મારા અહીં બોર્ડ મારી દેવું છે કે તમારો તમારો માલ માર્કેટિંગ યાર્ડમાં મૂકીને અમારા મંદિરે વ્યાવજો તમને રહેવા માટે રૂમ અને જમવા માટે ભોજન મળશે ભજન અને ભોજન બે કરાવવું એ સંતોની ફરજ છે સાહેબ એક રૂપિયો નહીં લેવાનો એનો પણ સત્સંગ હોલ બનાવવાના અમારા મોવામાં પણ એક બનાવી રહ્યા છે સાહેબ આવું કામ કરતા હોય ને એની માટે લક્ષ્મી ગમે એટલી ગયો ને લક્ષ્મી તમારી ઉપર પ્રસન્ન થાય કે મારો બાળક મારો દીકરો કેવું કામ કરી રહ્યો છે મવામાં પણ આવી રીતના એક હૉલ બનાવે છે મંદિર બનાવે છે મંદિરના મેદાનમાં ન્યાય પાછું આ છાત્રાલય વિદ્યાર્થીઓ માટે તો ખરું જ એની કોઈ ફી નહીં અને બીજું સ્વામીએ એ કીધું કે ભાઈ અમે જ્યાં સત્સંગ હોલ બનાવીએ છીએ એમાં કોઈ પણ પરિવારને જે કથા કરવી હોય તે ચાહે રામ કથા ભાગવત કથા જે કાંઈ કરવું હોય તે એ અમારા સંપ્રદાયનો હોય કે ન હોય અમારો તો સનાતન આખો સંપ્રદાય અમારો છે પણ કોઈ પણ અહીંયા આવે એ પછી પાંચસો માણા હોય હજાર માણા હોય પંદરસો માણા હોય કે બે હજાર માણા હોય એ નવે નવ દી રામકથા હોય તો નવ દી રોકાય નવ દી રામકથા કરે ભાગવત કથા સાત દી રોકાય ભાગવત કથા કરે એ સાતે સાત દિવસ હોલ અને ભોજન નું કોઈ દી અમારે કોઈ ચાર્જ નથી લેવાનો ભલા માણા પછી એને મોજ આવે અને લખાવે તો અમે સાધુ છીએ કાંઈ અમારી પાસે સમત્કારો નથી કે અમે આમ ફૂંક મારી અને ઢીગલો થઈ જાય એવા હશે બીજા रुपया बनता शंभ फूकू मारे